રાજકોટ જિલ્લાની ધોરાજી તાલુકામાં ફરી એકવાર મગફળી ખરીદી કેન્દ્ર પર વિવાદ ઊભો થયો છે. ખેડૂતો દ્વારા લગાવવામાં આવેલા આક્ષેપો અનુસાર અહીં મગફળી વેચવા આવેલા ખેડૂતો પર કામ કરવા માટે મુકાયેલા મજૂરો દાદાગીરી કરી રહ્યા છે. કૃષિ ઉત્પાદકોએ જણાવ્યું કે મજૂરો દરેક ગુણી મગફળી માટે 5 રૂપિયા લેતા હોવાનું જણાવ્યું છે. જો ખેડૂતો આ રકમ ન આપે તો મજૂરો મગફળી તોલવાનું રોકી દેશે, જેના કારણે ખેડૂતો પર આર્થિક દબાણ વધી રહ્યું છે. કિસાનોએ જણાવ્યું કે આ બાબત અંગે તેઓએ નાણાં વસૂલવાની ફરિયાદ કરી હતી, છતાં ખરીદીના અધિકારીઓ કોઈ પગલાં લેતા જોવા મળ્યા નથી. અહેવાલ પ્રમાણે કેટલાક અધિકારી કેમેરા સામે જોવા આવતા નથી અને જ્યારથી ખેડૂતોએ તેઓના વિડીયો બનાવ્યો ત્યારથી અધિકારી સ્થળ પરથી દૂર ભાગતા જોવા મળ્યા. ખેડૂતોએ જણાવ્યું કે આ સ્થિતિ તેમની રોજગારી અને ઉત્પાદનની કિંમત પર સીધી અસર કરે છે. તેઓ માંગણી કરી રહ્યા છે કે રાજ્ય કૃષિ વિભાગ અને સંબંધિત અધિકારીઓ આ મામલે તરત તપાસ કરે અને ખેડૂતોને ન્યાય મળે. આ ઘટનાથી ધોરાજી વિસ્તારમાં ખેડૂતોમાં રોષ છે અને તેઓ વધુ સુરક્ષા અને પારદર્શિતા માટે મુદ્દો ઉઠાવી રહ્યા છે.
તમારા નામથી શરૂઆત.
પ્રવીણભાઈ મારું.
શું કહેશો?
આ ટેકાના ભાવે મગફળી વેચવા આવ્યો હતો અને 5 રૂપિયા કાંટાવાળા લે કોથરે અને એ અમારી પાસે માગે 5 રૂપિયા, તો અમને પોહાતું નથી અને અધિકાર કોઈ કઈ છે નહીં, કોઈ જવાબદારી વ્યક્તિ છે નહીં અહીં કોઈ.
માગે અમને પોસાય. જવાબદાર વ્યક્તિ અમારે કરવાનું.
અમારે કરવાનું
શું કહે છે? કઈ રીતના પૈસા માંગે?
આ ઠપકારવાના.
કેટલા રૂપિયા?
5 રૂપિયા.
તમારી માંગ શું છે? બંધ થવું જોઈએ.
બંધ થવું જોઈએ.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ ધોરાજી. આજે હું ધોરાજી ખાતે મગફળી લઈને આવ્યો છું. સેમ્પલ લીધું, સેમ્પલ લીધા પછી સેમ્પલ ઓકે કમ્પ્લીટ થઈ ગયું. કાંટો ચાલુ થયો, 3 ગુણી મગફળી જોખી અને બંધ રાખી દીધી. કીધું ભાઈ કેમ બંધ રાખી? તો કે ભાઈ આ કોથળો ઠપકરવાનો તમારે 5 રૂપિયા આપવા જોશે. એટલે કીધું ભાઈ 5 રૂપિયા કોથળો ઠપકરવાના ન હોય, બરોબર છે. અમારું સેમ્પલ કમ્પ્લીટ પાસ થઈ ગયું છે, તો તમારે મગફળી જોખી લેવાની હોય. પછી કોથળામાં 35 કિલો મગફળી હમાય કે ના હમાય એ અમારે ખેડૂતને ન જોવાનું હોય. બસ અમારી તો એક છે કે અમારું સેમ્પલ કમ્પ્લીટ થઈ ગયું છે તો તમારે મગફળી જોખવાની કે નહીં. આખા યાર્ડમાં બધા પૈસા આપે છે, તો આ ધોરાજી યાર્ડમાં એકમાં જ બધા મજૂરી. અને મજૂરીની હેસિયત હું કે ખેડૂત પાસેથી 5 રૂપિયા ગુણીએ માગે.
કઈ રીતના માંગે છે? શું કહે છે?
એ કે તમારી આ મગફળી પૂરી ભરે કે ખાલી ખોતરો ઠપકારો, નકર કે તમે ઠપકારતા જાઓ. કીધું ભાઈ એ અમારે ના કરવાનું હોય, એ છે તમારે કમ્પ્લીટ ગુણી કરવાની તો તમારે કરવાનું. તો કે કોથળે 5 રૂપિયા આપો. મજૂરની હેસિયત હું કે ખેડૂત પાસેથી?
અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ કોઈ પણ અત્યારે આજે છે ને, અમારે શું કરવાનું? કેને અમારે ફરિયાદ કરવી તો કેને કરવી?
તમારા નામથી શરૂઆત.
મારું નામ કિશોર પટેલ, ગામ ધોરાજી. અત્યારે હું અહીંયા મગફળી લઈને આવ્યો છું નાફેડમાં અને અત્યારે મારું સેમ્પલ પાસ થઈ ગયું, કાંટો ચાલુ થયો એટલે 3 ગુણી જોખી અને ચોથી ગુણીએ મજૂરે મને એમ કીધું કે તમારે ઠપ કરવાના મને 5 રૂપિયા આપવા જોશે. હવે એને આ લોકો મજૂરી આપે જ છે, કોથળા ભરીને વજન કરવો અને એને સિલાઈ કરવાના, તો એ અમારી પાસે એની મજૂરી માગે છે અને એ ના પાડી એટલે અહીંથી કાંટો લઈને નીકળી ગયો. બરોબર છે, જવાબદાર અધિકારી કોઈ છે નહીં હાજર અને આ લોકો ઉઘાડી લૂંટ કરે છે ખેડૂત પાસેથી, તો આ કેવી રીતે ચલાવી લેવું?
માંગ શું છે તમારી?
અમારી માંગ છે આ બંધ થવું જોઈએ.
કઈ રીતે પૈસા માંગે?
ગુણીએ ઠપકારવાના 5 રૂપિયા માગે છે.
ન આપો તો શું કરે?
ના પાપ કાંટો લઈને વયા જાય કે નથી જોખવી કે આ દાદાગીરી.